નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. મિત્રો, હોળીના દિવસે એટલે કે ફાગણ મહિનાની પૂનમના દિવસે ચંદ્રગ્રહણ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોની કિસ્મત ચમકી જશે. મિત્રો, આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ઘાતક ચંદ્રગ્રહણ પછી આ ચાર રાશિઓ એવી છે જેમનું ભાગ્ય ફાગણ મહિનાની પૂનમ એટલે કે હોળી ધૂળેટી પછી બદલાઈ જવાનું છે. આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારે એટલે કે ફાગણ મહિનાની પૂનમના દિવસે છે. તમને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવાનું છે અને કેલેન્ડર મુજબ આ વખતે હોળીનો તહેવાર ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે છે. ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં સૂતક કાળ શરૂ થાય છે. આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી અને ભોજનનું સેવન પણ ન કરવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાથી સાધકને શુભ પરિણામ નથી મળતું. આવી સ્થિતિમાં ચાલો તમને વર્ષના પહેલા અને ભયંકર ચંદ્રગ્રહણનો સાચો સમય જણાવીએ અને અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે ચંદ્રગ્રહણ કેટલો સમય સુધી ચાલશે અને બાર રાશિઓમાંથી કઈ એવી ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવાનું છે. એનો અર્થ એ છે કે માતા લક્ષ્મી તેમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે અને જે વ્યક્તિ ઉપર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ પડે છે તે વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના ઘરમાં અપાર સુખ સમૃદ્ધિ આવે છે. તેથી તમને એક નમ્ર વિનંતી છે કે આ સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક ચંદ્રગ્રહણ છે. કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પરિવાર ઉપર બન્યા રહે. અને ચાલો તમને એક પછી એક સંપૂર્ણ માહિતી જણાવીએ.
મિત્રો, ભારતીય સમય મુજબ આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ફાગણ મહિનાની પૂનમના દિવસે એટલે કે હોળી ધૂળેટીના દિવસે થવાનું છે. ચંદ્રગ્રહણનો સમય અને સૂતકકાળનો સમય જાણી લઈએ. આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે થવાનું છે. ચાલો જાણીએ કે આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ અને સૂતકકાળનો સમય અને એની કઈ રાશિ ઉપર શું અસર પડશે તે વિશે પણ જાણીએ. પરંતુ કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ન લખ્યું હોય તો કૃપા કરીને જય માતા લક્ષ્મી લખીને આ વિડીયોને એક લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ફાગણ મહિનાની પૂનમના દિવસે તેર અને ચૌદ માર્ચની રાત્રે ચંદ્રગ્રહણ થવાનું છે, જેના કારણે આ ચાર રાશિ ઉપર તેની અસર સ્પષ્ટપણે જોવા મળશે, કારણ કે તે હોળીનો સમય છે અને જો હોળીના સમયે કોઈ પણ ગ્રહણ થાય છે તો આ ગ્રહણની અસર બારમાંથી આ રાશિઓ ઉપર ચોક્કસપણે જોવા મળે છે. અને હોળીના દિવસે એટલે કે ચંદ્રગ્રહણ થાય ત્યારે તમારે આ એક કામ કરવું જ જોઈએ. આ કાર્ય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ગ્રહણનો જ્યોતિષીય પ્રભાવ ખૂબ જ રહેવાનો છે, જેના કારણે આ ચંદ્રગ્રહણનો પ્રભાવ આ ચાર રાશિઓ ઉપર જોરદાર રીતે પડવાનો છે. તો ચાલો જાણીએ કે આ ચંદ્રગ્રહણ પછી તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન બદલાવાનું છે. આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. માતા લક્ષ્મી આ ચાર રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનમાં બધા જ દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોને અપાર ખુશીઓ મળશે, જેના કારણે આ રાશિવાળા લોકોનું જીવન બદલાઈ જશે, જેમને હવે માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ મળવાના છે. કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના જાતકોનું ભાગ્ય બદલાવવાનું છે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ.
મિત્રો, તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આ દેવી દેવતાઓમાં એક માતા લક્ષ્મી પણ છે, જેની ઉપર દેવી લક્ષ્મી પોતાના આશીર્વાદ વરસાવે છે તેને કોઈ પણ મુશ્કેલી નથી આવતી. દેવી લક્ષ્મીને ધનની દેવી પણ કહેવામાં આવે છે અને જે વ્યક્તિ ઉપર તે પ્રસન્ન થાય છે એને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. માતા લક્ષ્મીની કૃપાથી આ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓના લોકોનું જીવન બદલાવવાનું છે. માતા લક્ષ્મી તેમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે. આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. માતા લક્ષ્મી હવે આ રાશિના લોકો ઉપર પોતાના આશીર્વાદ વરસાવવાના છે, જેના પ્રભાવને કારણે આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. આ રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતાઓ મળશે, જે આ રાશિના જાતકોના જીવનને બદલી નાખશે. આપણે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓમાં જે રાશિ પહેલાં આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ તમારા ઉપર રહેશે, જેના કારણે તેમને આર્થિક લાભ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોનો વ્યવસાય અને વેપારમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદ ઉપર પ્રમોશન મળશે. આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધારે નફો થવાની શક્યતા છે. તમે તમારા બધા જ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદથી તમારા જીવનના બધા જ દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેના કારણે મકર રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે પછીની શુભ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. હવે તમને તમારી મહેનતનો લાભ મળશે. તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થશે. તમારા બાકી રહેલા તમામ કામ પૂર્ણ થશે. તેની સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે.
તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા જ કામ પૂર્ણ થશે. માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા ઉપર છે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓનું નિરાકરણ થશે. તેની સાથે તમારા બધા જ કામ જે વર્ષોથી અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો, માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા ઉપર છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, હવે પછીની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. માતા લક્ષ્મી તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયા છે. તમારા માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મેષ રાશિના લોકો, જેના કારણે તમારા સમાજમાં તમારી પ્રશંસા થશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમને સફળતાની નવી તકો મળવાની છે. આ તકોને મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારું જે પણ કામ વર્ષોથી અટકેલું હતું તે હવે સમયસર પૂર્ણ થશે. તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તે કામ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને નાણાકીય લાભ મળવાની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો તમારી આ યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો, માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ તમારા ઉપર છે. સમય હવે તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, હવે પછીની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો ઉપર માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ રહેવાના છે. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમને ફક્ત ફાયદો જ નહીં થાય, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે. આ ઉપરાંત જે પણ લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે.
કન્યા રાશિના લોકો, માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ તમારા ઉપર છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધારે નફો મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધારે મજબૂત બનશે અને તમારા બધા જ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન લેવાનું વિચારી રહ્યા છે તેમની યોજના પણ ચોક્કસપણે સફળ થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર છે. તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના આર્થિક લાભ અને સફળતા મળશે. કન્યા રાશિના લોકો, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે પછીની આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવીએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાની શક્યતા છે. હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમારા બાકી રહેલા કામ હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ રીતે સહયોગ મળશે. માતા લક્ષ્મીજીના અનંત આશીર્વાદ તમારા ઉપર છે અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી સુખ સમૃદ્ધિમાં વધારો થશે અને હવે તમને ઘણા પ્રકારના નાણાકીય લાભ અને મોટી સફળતાઓ મળશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ ખાસ કરીને તમારા ઉપર છે. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનની બધી જ સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, હવે પછીની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. તમને ફક્ત માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર છે. આ સાથે તમને ઘણા આર્થિક લાભ પણ મળશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, તમને બધી જ બાજુથી લાભ મળવાનો છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર છે. જેઓ નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થઈ શકે છે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.
માતા લક્ષ્મીજીની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. સિંહ રાશિના લોકો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય હવે તમારા પક્ષમાં છે. મિત્રો, હવે પછીની રાશિ છે મિથુન રાશિ. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મિથુન રાશિના લોકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ લાવશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના ચોક્કસપણે સફળ થવાની છે. મિથુન રાશિના લોકો, હવે તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે અને પરિવારમાં ચારેય બાજુ ખુશીઓ આવશે. મિથુન રાશિના લોકો, હવે તમારા જીવનમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. સમયનો પૂરેપૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, હવે પછીની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે, કારણ કે લક્ષ્મી માતા તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે તમને તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારા જીવનને બદલી નાખશે. કુંભ રાશિના લોકો જે પણ મહેનત કરી હશે તેનું ફળ તમને ચોક્કસ રીતે મળવાનું છે. તેની સાથે જ તમારા બાકી રહેલા તમામ કામમાં પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે જ વ્યવસાય કરનારા લોકોને વ્યવસાયમાં નફો મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારેય બાજુથી ખુશીઓ જ આવવાની છે. માતા લક્ષ્મી તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે અને તેની સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને સાથે પગાર વધારાનો મોકો મળશે. તેની સાથે નોકરીની શોધ કરતા લોકોને પણ ઈચ્છિત નોકરી મળશે. સાથે તમને જણાવી દઈએ કે જો તમારા પૈસા કોઈ જગ્યાએ ફસાયેલા છે તો તે પૈસા તમને જલ્દી જ પાછા મળશે. આ સાથે તમારા વ્યવસાયમાં પણ જે પણ અવરોધો આવી રહ્યા છે તે દૂર થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તમે તમારા જીવનમાં ખુશીનો નવો અહેસાસ કરશો. કુંભ રાશિના લોકો, માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા ઉપર વરસી રહ્યા છે. તમારા માટે આ ઉત્તમ સમય છે. આ સમયનો પૂરેપૂરો લાભ લો અને તેને હાથમાંથી જવા ન દો, જેથી તમારા પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહે.
મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેની ઉપર હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અપાર સુખ સમૃદ્ધિ મળવાની છે. હવેથી આ રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેવાની છે. આ રાશિના લોકોને તેમના જીવનમાં ઘણા પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતાઓ મળવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. ચંદ્રગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય બદલાઈ જશે અને તેમને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, હવે જાણીએ કે ચંદ્રગ્રહણના દિવસે કરવામાં આવતા અમુક ચમત્કારિક ઉપાયો. ચંદ્રગ્રહણ માટેનો આ ઉપાય ગ્રહણના દોષને દૂર કરશે. ચંદ્રગ્રહણ પછીના દિવસે ઉપવાસ રાખો અને માતા લક્ષ્મીજીની પૂજા કરો અને પછી કન્યાઓને ખીર ખવડાવો. આ પછી સફેદ વસ્ત્રો અને ચોખાનું પણ દાન કરો. આમ કરવાથી ગ્રહણ દોષ દૂર થાય છે અને કુંડળીમાં ચંદ્રની સ્થિતિ પણ મજબૂત બને છે. ચંદ્રગ્રહણ માટેનો આ ઉપાય તમારી બધી જ સમસ્યાઓનો ઉકેલ લાવશે. શંખને ધ્યાનથી સાંભળો. હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે શંખ એની સમુદ્ર મંથન દરમિયાન ઉત્પત્તિ થઈ હતી અને તે ચૌદ રત્નમાંથી એક હતો અને ભગવાન વિષ્ણુએ પોતે તેને ધારણ કર્યો હતો. આ શંખમાં દેવી લક્ષ્મીનો વાસ છે. જે ઘરમાં શંખ વગાડવામાં આવે છે તે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. ત્યાં હાજર બધી જ નકારાત્મક શક્તિઓ નાશ પામે છે. શંખ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે. જો હોળી ઉપર તમે તમારા ઘરે શંખને લાવો છો તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ખાસ કરીને હોળીના આગળના દિવસે શંખ વગાડવો જ જોઈએ. તો હોળીના દિવસે તમારે શંખને ચોક્કસપણે ખરીદવો જોઈએ અને તેને ઘરે અવશ્યપણે રાખવો જોઈએ, કારણ કે જો તમે તમારા ઘરમાં શંખ રાખો છો તો સૌપ્રથમ તે તમારા ઘરને કોઈ પણ રોગથી બચાવે છે. બાળકોની પાસે શંખને વગાડવાથી બાળકો ઉપરની ખરાબ નજર દૂર થાય છે. હોળીના દિવસે ઘરમાં શંખ વગાડવાનો અર્થ એ છે કે તમે બધા જ દેવી દેવતાઓને તમારા ઘરે આમંત્રણ આપ્યું છે અને હવે તેઓ તમને આશીર્વાદ આપશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આ ચંદ્રગ્રહણનો સમય શું છે. ભારતીય સમય અનુસાર ચંદ્રગ્રહણ ફાગણ મહિનાની પૂનમના દિવસે એટલે કે ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે સવારે નવ વાગ્યાને સત્યાવીસ મિનિટે શરૂ થશે અને ચૌદ માર્ચે બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી ચાલશે.
આ ચંદ્રગ્રહણનો સમયગાળો છ કલાક અને ત્રણ મિનિટનો રહેશે. ભારતમાં હોળીનો તહેવાર તેર માર્ચે ઉજવવામાં આવશે અને ધૂળેટી ચૌદ માર્ચે ઉજવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસનું આ પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ અને શુક્રવારના રોજ થશે. શું ભારતમાં આ ચંદ્રગ્રહણ દેખાશે? મિત્રો, હોળીના દિવસે થનારું આ ચંદ્રગ્રહણ ભારતમાં નહીં દેખાય. આ ચંદ્રગ્રહણ યુરોપ, આંશિક ઓસ્ટ્રેલિયા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસેફિક અને એટલાન્ટિક મહાસાગર, ઉત્તર અને દક્ષિણ ધ્રુવ અને એશિયા, આફ્રિકાના કેટલાક ભાગોમાં દેખાશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં નહીં દેખાય, તેથી ગ્રહણનું સૂતક માન્ય રહેશે નહીં. જ્યોતિષીઓના મત અનુસાર ધાર્મિક પ્રવૃત્તિઓ પર કોઈ પ્રતિબંધ નહીં રહે. ભારતમાં પણ તે જોવા મળશે નહીં. પરંતુ અમે તમને બધાને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણનો પ્રભાવ અમુક ચોક્કસ રાશિઓ પર પડશે અને તેમને તેમના ભાગ્યનો સાથ મળશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.